આજે એટલે કે 24 ઓક્ટોબરે અમદાવાદમાં ચાલતી કેટલીક પેસેન્જર ટ્રેનો રદ રહેશે. પશ્ચિમ રેલવે દ્વારા કરાતી કામગીરીને કારણે રેલ વ્યવહારને અસર પહોંચી છે. આજે અમદાવાદ વિરમગામ અમદાવાદ MEMU train, Mehsana Bhildi Mehsana train, Mehsana Viramgam Mehsana passenger, Mehsana Patan Mehsana passenger train અને મહેસાણા પાટણ મહેસાણા પેસેન્જર ટ્રેન બંધ રહેશે. પશ્ચિમ રેલવેએ મુસાફરોને સલાહ આપી કે તેઓ પોતાની મુસાફરીની યોજના બનાવતા પહેલા ટ્રેનના સમયપત્ર, સ્ટોપ અને અન્ય વિગતો વેબસાઇટ પર જાણી લે, કારણ કે જે અનેક પેસેન્જર ટ્રેનો છે તે રદ કરવામાં આવી છે. મુસાફરો અટકી ન પડે તે માટે રેલવે વિભાગે સૂચના આપી છે. આગળ વાત રાજકોટની કે જ્યાં લાભ પાંચમના દિવસે એટલે કે 26 તારીખે રવિવારે વાંકાનેર મોરબી ડેમુ ટ્રેન રદ કરવામાં આવી છે. ટેકનિકલ કારણોસર આ ટ્રેન રદ થતા અનેક મુસાફરોને મુશ્કેલીનો સામનો કરવો પડશે. મોરબીથી વાંકાનેર વચ્ચે દરરોજ 12 ટ્રેન દોડે છે. લાભ પાંચમના દિવસે જ ડેમુ ટ્રેન રદ થતા મુસાફરોને તકલીફ પડશે. તહેવારના સમયે લોકો પોતાના વતન જતા હોય છે અને તહેવારો પૂર્ણ થતા તેઓ પાછા ફરતા હોય છે. ટ્રેન બંધ રહેતા મુસાફરોને મુશ્કેલીનો સામનો કરવો પડશે. તો બીજી બાજુ સૌરાષ્ટ્રમાં અને ખાસ કરીને ગ્રામ્ય વિસ્તારમાં લાભ પાંચમનું વધુ મહત્વ હોય છે. લોકો લાભ પાંચમના દિવસે મુહૂર્તના સોદા કરી ધંધા રોજગારની શરૂઆત કરતા હોય છે, ત્યારે આવા તહેવાર પર ટ્રેન બંધ રહેતા લોકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે.